स्वागत है मित्रों आपरे वेकडू गोपाल रे YouTube चैनल मा सामरो कोलरकणी वीडियो नवा होय तो आपरे चैनल ने सब्सक्राइब कर बेल लाइक दबी दे जो मित्रों सामरो कोलरकणी वीडियो मनसुख भाई आ बोलो रंगराव की बोलो संजय भाई संजय भाई संजय भाई थाने हूं मनसुख भाई राठौड़ बोलो थाने कौन बोलो हूं संजय भाई मेल किया क्या काम थी रंगोड़ा गागोड़ा काम थी

પોતેડું છું આખી વાત આમાં બિચારી પબ્લિક કોઈ મરી ન જાય તો અમારે ભલે અમારો ધંધો છે અમે પૈસા લઈએ છીએ પણ સાતું તો કેવાય ને ખોટું હોય તમે કોઈ ધૂણી મરતા નહીં એમ

તમે પબ્લિક ને એટલું બધું તમે આખી વાત ઈ હું મારા મોઢે થી વાત કરું બાકી હું કોઈ પબ્લિક ને કહેતા નથી હું તો કાલ થી કહી કે આ બે રાવણ દેવ નો ફોન આવ્યો તો આના પગ માં પડી જાવ તમારો ઉધાર થઈ જા અમારા રાવલદેવ ધ્રુપ તમારો ઓડિયો હું રાવળદેવ ભગવાન હું માનતો નથી માતા મનતા ખોટું ને ભગવાન ને બધું રામ મંદિર બધું ખોટું

હા એક વાત કરું છું કદાચ કોઈ અમે જો હમણાં એક ટકા ડાક પકડવા ગયા બાઈ બિચારી દિશામાં એનો કરવા મારી છે વાંધો નહીં આલુ જાય

કઈ છે તમે એમ એમ વાત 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 નથી કરો તમારી અમારી જુદી આવે એ કઈ મેલડી તમારી મેલેડી કઈ ભાઈ મેલડી એમાં જાજો ફેર છે કઈ રીતના તમે કઈ જાવડ દેવ છો હું થોડું રાવડ દેવ બોલું મનસુખભાઈ રાવડ દેવ છોક તમે તો બધી બનવું સૌ થોડો છું બનવામાં આવે ડુપ્લિકેટ

અમારે ત્યાં નરેન્દ્ર મોદી ભાઈ ઈ ખાલી થાય ઈ મણિધર હોય બાકી ના ઈ તો દેવ પેલા કઈ પછી પેલા તમે તમે બોલો છો હું એકલો બોલું વિચાર કરો હજી લેવો લાઈન

ભાઈ ગાંડો થવા બેઠો છો તમે તમારી મેલડી ના આમ તમે તમારી મેળડી તમારી દેવ ને કયો મને કઈક કરી વાત કરી આમાં ઈ મને જો ભાઈ મને એવું લાગ્યું હોય મેં કીધું હોય

તો કઈ બે દાખલા વગાડી ને કરી ખા ને બીજા મુકામ કરો છો કાય ભાઈ ઈ કાય તમે રાજા ના કોર નથી આવું ન બોલાય ઈ બધા આ તો દડી પડી મેદાન માં સો લે જાય કીધું તમ ફોન મેલીસ સ્ટેશન ને તમે મને હું કાંઈ ફોન કરો છો માતાજી માતા રાખો ત્યાં તમે કઈ ઘા નાખો મને કઈ કરી મૂક તમે બે એવું નીકળી પડ્યા છો તમે મને પોલીસ સ્ટેશન માં હું તો હજી તમને જવાબ દઉં છું ને તમે ક્યાં કીધું આવો પોલીસ સ્ટેશન માં પોલીસ સ્ટેશનમાં બોલ્યો તો કાઈ એ તો થાય થઈ બોલો તો બોલો વિશે જી

તમને ખબર જ પડે જો કેવી ખબર પડે કે અમે ગાડી આમ નો હોય તમે ખબર પડે કે એમ આમ નાખે કેવી ખબર પડી ગાડી કરી ભાઈ રહ્યો ને અમે આ બધા ગાડી આમ નાખવા કરી

આડાવડી થતી નથી મારી બાબા સાહેબ વિજે થોડુંક બોલ અને જો કંડિયા નો પૂરી દેવ ને તો તો બાપ મને વાલી ની મેલડી બની ભાઈ મૂકી બની હે બાપ જો કઈક બોલજો પણ મારી બાબા સાહેબ બીજે થોડું બોલ તો આ તારીખ મોરમી માં જો તને ખંડિયા માં નો પૂરું તો બાપ મને ખોઈ એક વાર બોલ